આજે અંબાજી પૂનમના મેળાનો છઠ્ઠો દિવસ, ભાદરવી મહાકુંભનો પાંચમો દિવસ સુખ શાંતિ રીતે પરિપૂર્ણ તરફ. પાંચમા દિવસમાં 22,35,000 માઈ ભક્તોએ માતાજીના દર્શન કર્યા. માઈ ભક્તો માટે તમામ સુવિધાઓથી સજ્જ આજે છઠ્ઠો દિવસ. ભાદરવી પૂનમના મહામેલાનો પાંચમો દિવસ સુખ શાંતિ રૂપે પરિપૂર્ણ થયો છે. ત્યારે મા જગતજનની અંબાના ધામે યોજાઈ રહેલો 7 દિવસના આ મહામેળામાં લાખોની સંખ્યામાં માઈ ભક્તો મા અંબાના દર્શન કરી રહ્યા છે. મોટી સંખ્યામાં આવતા ભાવિક ભક્તો માટે અંબાજી આવતા તમામ માર્ગો પર પૂરતી વ્યવસ્થાઓ ઊભી કરાઈ છે. જેમાં ભક્તો માટે વિસામાં, જમવાના, પીવાના પાણી, ટોયલેટ સહિતની અનેક વ્યવસ્થાઓ કરવામાં આવી રહી છે. આજે આ મહાકુંભનો પાંચમો દિવસ હતો ત્યારે પાંચમા દિવસે પણ લાખોની સંખ્યામાં ભક્તો મા અંબાના ચરણે શીશ નમાવવા પહોંચ્યા હતા. રંગે ચંગે યોજાઈ રહેલા આ ભાદરવી મહાકુંભમાં યાત્રાધામ અંબાજીમાં ચારે બાજુ ભક્તિમય માહોલ છવાયો છે. મેળાનો આજે છઠ્ઠો દિવસ સુખરૂપ સંપન્ન થવા તરફ આગળ વધી રહ્યો છે. ત્યારે મેળાના પાંચમા દિવસે 3,50,465 બોક્સ મોહનથાળ પ્રસાદનું વિતરણ થયું હતું અને 5,98,000થી વધુ ભક્તોએ મા અંબાના દર્શન કર્યા હતા. તો 90,520 જેટલા ભક્તોએ નિઃશુલ્ક ભોજનનો લાભ લીધો હતો. મહાકુંભના 5 દિવસ દરમિયાન કુલ 22,35,060 માઈ ભક્તોએ માતાજીના દર્શનનો લાભ લીધો છે. આજે પાંચમા દિવસે 619 ધજાઓ ભક્તોએ મંદિરના શિખરે ચડાવી હતી. મેળા દરમિયાન અવિરતપણે ભક્તોનો પ્રવાહ અંબાજીમાં જોવા મળી રહ્યો છે. વહીવટીતંત્ર સુરક્ષા અને સ્વચ્છતાને લઈ કાર્યરત છે અને લાખોની સંખ્યામાં આવતા માઈ ભક્તોને તમામ સુવિધાઓ મળી રહે તે માટે કટિબદ્ધ છે. અંબાજી, સંજીવ રાજપૂત.
ભાદરવી પૂનમના પવિત્ર મેળાનો આજે પાંચમો દિવસ હર્ષ, આનંદ અને ઉલ્લાસ સાથે ઉજવાઈ રહ્યો છે. છેલ્લા 2 દિવસથી માઈ ભક્તોનો માતાજીના આશીર્વાદ લેવા માટે અભૂતપૂર્વ ઘસારો છે. આજરોજ અંદાજે 6 લાખ જેટલા માઈ ભક્તોએ માતાજીના ચરણોમાં પોતાનું શીશ ઝુકાવ્યું છે અને આ સાથે ભાદરવી પૂનમ મેળાની શરૂઆત થઈ ત્યારથી અત્યાર સુધીમાં 22 લાખ જેટલા માઈ ભક્તો માતાજીના દર્શન કર્યા છે, માતાજીના આશીર્વાદ લીધા છે. આજે 3.5 લાખ જેટલા પ્રસાદના પેકેટનું વિતરણ કરવામાં આવ્યું છે તથા 90,000 જેટલા લોકોએ નિઃશુલ્ક ભોજન વ્યવસ્થાનો પણ લાભ લીધેલો છે.
જ્યારે અંબાજીમાં દર્શન કરવા માટે માઈ ભક્તોનો ખૂબ ઘસારો છે, ત્યારે ગુજરાત એસટી દ્વારા પણ ખૂબ સરાહનીય કાર્ય કરવામાં આવી રહ્યું છે.
જય અંબે. ભાદરવી પૂનમના મહામેળા નિમિત્તે યાત્રિકો માટે વિનામૂલ્યે ભોજનની વ્યવસ્થા અંબિકા ભોજનાલય, દિવાળીબા ગુરુભવન અને ગબ્બર ડેરી ખાતે કરવામાં આવેલી છે.
આજરોજ અંદાજિત 3000 જેટલી બસની ટ્રીપ દ્વારા 1.25 લાખ જેટલા યાત્રાળુઓએ બસ સેવાનો પણ લાભ અહીંયા અંબાજી ખાતે લીધેલો છે.
ભાદરવી પૂનમના મહામેળા નિમિત્તે યાત્રિકો માટે વિનામૂલ્યે ભોજનની વ્યવસ્થા અંબિકા ભોજનાલય, દિવાળીબા ગુરુભવન અને ગબ્બર ડેરી ખાતે કરવામાં આવેલી છે.
જિલ્લા વહીવટીતંત્ર શ્રદ્ધાળુઓને કોઈપણ જાતની તકલીફ ના પડે તે માટે સતત સક્રિય છે અને અત્યાર સુધી માતાજીના આશીર્વાદથી સમગ્ર જે મેળો છે એનું નિર્વિઘ્ને સંચાલન થઈ રહ્યું છે.
જય અંબે, જય અંબે.
જય અંબે.